બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. બંશી વિભૂષિત કરા નવનીરદાભા પીતાંબર અરુણબિંબ ફલોદરોસ્તા પૂર્ણેન્દુ સુંદર મુખરવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપि તત્ત્વમહં ન જાને. કૃષ્ણાત પરમ કિમપि તત્ત્વમહં ન જાને. ગૃહે ગૃહે ગો પવધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ. હરે રામ હરે કૃષ્ણ, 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 Hare Ram Hare Krishna, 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 Hare Ram Hare Krishna,
Hare Ram Hare Krishna, Hare Ram Hare Krishna,
Hare Ram Hare Krishna, Hare Ram Hare Krishna,
Hare Ram Hare Krishna, Hare Ram Hare Krishna,
Hare Ram Hare Krishna, Hare Ram Hare.
Hare Ram Hare Krishna, Hare Ram Hare.
સ્વર્ગસ્થ કાળુ દાદાના ઉત્તર ક્રિયા નિમિત્તે જ્યારે આપણે અહીંયા ભેગા થયા છે, જોકે કાળુ દાદાને સ્વર્ગસ્થ કેવું એ કહેતા જીભ ન ચાલે આપણે. તમે ફોટો જોવો તો એમ લાગે કે હમણાં એમ કહેશે કે સીતારામ, પણ જે આ જે ભૂમિ ઉપર આવે છે એને જવાનું જ છે એક દિવસ. આએગા સો જાએગા રાજા રંક ફકીર. એટલે જેનું આ ભૂમિ ઉપર જન્મ છે એનું મરણ નિશ્ચિત છે. ગીતામાં ભગવાને કીધું છે કે જાતસ્ય હિ ધ્રુવમ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ અપરિહાર્યતે નત્વમ શોચિતુમર્હસી. માણસનો જન્મ છે એનું મરણ નિશ્ચિત છે, અને જેવું માણસનું મરણ થાય છે એ ભેગો માણસનો બીજો જન્મ એ પણ નિશ્ચિત છે. આવું ભગવાન કૃષ્ણએ અર્જુનને ગીતામાં કીધું છે. દીપક બાપુ મને મળ્યા, અમે લોકો અહીંયા મળ્યા ત્યારે દીપક બાપુએ કીધું કે આ કેટલો વરસાદ આવે છે, અત્યારે ઠંડી પડવી જોઈએ, તમે બધા સ્વેટર પહેરીને બેઠા હોવા જોઈએ, એના બદલે રેનકોટ પહેરવાની સ્થિતિ આવી ગઈ છે.
પણ ત્યારે મને એક વિચાર આવ્યો કે જ્યારે જ્યારે આ આ ધરતી ઉપર કોઈ ઐશ્વર્યનું નિર્માણ થતું હોય, જ્યારે જ્યારે આ ધરતી ઉપર કોઈ ઐશ્વર્યનું નિર્માણ થતું હોય, કોઈ મહાનુભાવનું પ્રાગટ્ય થવાનું હોય, કોઈ મહાનુભાવનો જન્મ થવાનો હોય, ત્યારે ઋતુ કઋતુના ભેદ છોડી દે છે. ઉનાળાની અંદર પ્રાગટ્ય થવાનું હોય તો વનસ્પતિઓ ફળ ફૂલ આપવા મળે, આકાશમાંથી અમીવૃષ્ટિ થવા મળે. આ બધું જ તે જ્યારે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થવાનું હતું, ભાગવતની અંદર એનો ઉલ્લેખ છે, ત્યારે વનસ્પતિઓ ઋતુ કઋતુના ભેદ છોડી ફળ ફૂલો આવવા માંડ્યા હતા, વરસાદ અતિવૃષ્ટિ થવા માંડી હતી. આ એના અમી છાંટણા છે. એમ જ્યારે જ્યારે મહાપુરુષનું પ્રાગટ્ય થવાનું હોય, કોઈ ઐશ્વર્યનું પ્રાગટ્ય થવાનું હોય, ત્યારે ઋતુ કઋતુ છોડી દેતી હોય. એવી જ રીતે જ્યારે કોઈ મહાપુરુષનું નિર્વાણ થતું હોય, જ્યારે આ મહાપુરુષનું આ ભૂમિ ઉપરથી નિર્વાણ થતું હોય, ત્યારે પણ આવી સ્થિતિ થાય. હું કાળુ દાદાને બહુ અંગત રીતે પરિચયમાં છું, એ મારા મિત્ર છે. પણ મેં જેમ કીધું એમ પણ મેં જેમ કીધું એમ કે એ અતિવૃષ્ટિ છે એ ધરતીમાને, આ ધરતીમાના દાગીના છે. જ્યારે આ સારો જીવ, બુદ્ધ જીવ, રૂખડ જીવ જ્યારે આ ભૂમિ ઉપર જતો હોય ત્યારે ધરતી માતાને પણ એ ગમતું નથી, કારણ કે ધરતી માતાના ત્રણ દાગીના છે: સબળ ક્ષમી, નિગ્રહ ધની અને કોમળ વિદ્યાવંત. આ ત્રણ દાગીના એ ધરતીમાના છે. સબળ ક્ષમી કોને કહેવાય? કે ધારે એને દંડ આપી શકે, જે દંડ આપવો હોય એ આપી શકે, પણ એ દંડ આપે નહીં અને એને ક્ષમા કરી દે, એનું નામ છે સબળ ક્ષમી. નિગ્રહ ધની, કરોડોપતિ માણસ હોય પણ આપણી વચ્ચે બેઠો હોય અને એટલી રીતે કોમળથી અને એટલી સાદગીથી બેઠો હોય કે આપણને એનું પડીકું વળો તો પડીકું વળી જાય, એવો વ્યક્તિ કોમલ વિદ્યાવંત એ ધરતી માતાનું ઘરેણું છે. સબળ ક્ષમી, નિગ્રહ ધની અને કોમળ વિદ્યાવંત બુદ્ધિશાળી જે હોય પણ પોતાની સાદગી એટલી બધી હોય અને એ સાદગીમાં બેઠો હોય તો આ જે છે એ ધરતી માતાનું ઘરેણું છે. કાળુ દાદા વિશે કહું તો જબ તું આયો જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો કે તુમ હસે જગ રોય. કાળુ દાદાનું જીવન સંપૂર્ણ ભક્તિમય જીવન હતું. ભજનાનંદી માણસ હતા અને નર કરણી કરે તો નારાયણ થાય અને નર કુકરણી કરે તો નાલાયક પણ થાય. જેમ મેં કીધું એમ કે આએગા સો જાએગા, એમ મૃત્યુ જે છે એ અનિવાર્ય સત્ય છે.
ભાગવતની અંદર રાજા કંસ અને પરીક્ષિતની વાત આવે છે. બંનેને રાજાઓને શ્રાપ છે. એકનું સાતમા દિવસે તક્ષક નાગ કરડશે અને બીજો કે સાતમું બાળક પછી આઠમું બાળક એ કંસનો કાળ બનશે. પણ બુદ્ધિશાળી રાજા એ હતો પરીક્ષિત કે એ ગંગાના કિનારે જઈ અને ભાગવતની કથાના માધ્યમથી એને મોતને સુધારી લીધું અને રાજા કંસે મોત સામે બાદ ભીડી અને અંતે એનો નાશ થયો. એટલા માટે કવિએ લખ્યું છે કે વ્યોમ ન વળાય કદી ઉધી ન ઉલેછાય, ક્ષણભર માનો કે એ કરી એ શકાય છે, પડીકાની માયમાં મેરુ ન બંધાય એવો પ્રગટ છે ધાર તોય ધારો કે થાય છે, રેતી ગરી ગણના ન થાય કદી ગણના કોધારે કદી ગણી એ શકાય છે. કહે શિવશંકર આ બંધુ બનવા સંજોગ છે, પણ મૃત્યુને ટાળવું એ મુશ્કેલ ગણાય છે. મૃત્યુ એ અનિવાર્ય સત્ય છે. આપણો માનવનો જે શરીર છે એનો બહુ બહુ મહિમા ગણવામાં આવ્યો છે. ભાગવતમાં લખ્યું છે કે દુર્લભો માનુષો દેહ દેહિનામ ક્ષણ ભંગુરઃ તત્રાપી દુર્લભમ મર્ત્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. કે દુર્લભમાં દુર્લભ જો કોઈ દેહ હોય તો એ માનવનો દેહ છે, એનાથી ઉત્તમ કોઈ દેહ નથી. બીજું કે રામાયણમાં લખ્યું છે તુલસીદાસજીએ કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સવ ગ્રંથ હિ ગાવા. દેવતાઓ પણ જે માનવના દેહ માટે વંચિત છે, દેવતાઓને પણ દુર્લભ છે એવો માનવનો દેહ છે એ આપણને મળ્યો છે. એટલું બધું શાસ્ત્રો લખ્યું છે, એનું કારણ શું છે? તો એનું કબીર સાહેબે લખ્યું છે કે માનવ તેરા ગુણ બડા. કબીર સાહેબે લખ્યું કે માનવ તેરા ગુણ બડા, માસ ના આવે કાજ. તો માનવ તારો ગુણ મોટો છે, કારણ કે આપણું માનવનું શરીર જો મૃત્યુ પામે તો આ શરીરમાંથી કોઈ વસ્તુ બનતી નથી. જનાવર જો મરી જાય તો એના ચામડામાંથી વાદ્ય બને, પણ માનવના શરીરમાંથી કોઈ ઉપયોગી નથી. તેમ છતાં પણ માનવના મહિમા ગાવામાં આવ્યો છે. એનું એક જ કારણ છે કે માનવ તેરા ગુણ બડા, માસ ના આવે કાજ. મહાભારતનું યુદ્ધ હતું, કૃષ્ણ અર્જુનનો રથ ચલાવે. રથ ચલાવે એટલું પૂરતું નહીં, કૃષ્ણને રથમાં બેસાડે, એના જે હથિયારો છે એ રથમાં નાખી દે, ઘોડાઓને ઘાસચારો નાખે. આ બધી જ ચાકરી કૃષ્ણ ભગવાને અર્જુનની કરી.
પણ અર્જુનને એમ હતું કે આ મારો મામાનો દીકરો છે ને એટલે આ બધું કામ કરે છે. ફરી પાછું યુદ્ધ પૂરું થાય, તંબુમાં આવે, ઘોડાઓને છોડે, ઘાસ નાખે, પાણી પાય, આ બધું જ કામ કૃષ્ણ ભગવાને કર્યું. અઢાર દિવસના યુદ્ધ પૂર્ણ થયા પછી કૃષ્ણ ભગવાન પોતાના મહેલ તરફ આવે છે ત્યારે અર્જુનને એમ કહે છે કે જો અર્જુન, આખો રથ છે એ રક્તરંજિત થયો છે, લોહી લુહાણ થયો છે, જો તું કહેતો હોય ને અર્જુન તો આપણે એને ગંગાના કિનારે જઈને ધોઈ આવ્યા. અર્જુન કહે વાંધો નહીં. ગંગાના કિનારે રથ જાય. કૃષ્ણ ભગવાને કીધું કે અર્જુન નીચે ઉતરી જા. અર્જુનને નવાઈ લાગી કે ભગવાન તમે રોજ મને ઉતારો છો, મારું બાવડું પકડીને તમે ઉતારો છો અને આજ મને કેમ એમ કહો છો કે તું નીચે ઉતરી જા? કૃષ્ણ કહે કે અર્જુન, અત્યારે સંવાદનો સમય નથી, અત્યારે હું તને કોઈ પ્રવચન કરી શકું એવો સમય નથી, તું નીચે ઉતરી જા. અર્જુને બહુ દલીલ ન કરી, એ નીચે ઉતરી ગયો અને કૃષ્ણ ભગવાને ઘોડાની લગામ મૂકી અને એને ઠેકડો માર્યો. જે ભેગો ઠેકડો માર્યો એ ભેગો આખો રથ બળીને ભસ્મ થઈ ગયો. અર્જુન જોતો રહી ગયો અને આશ્ચર્ય બહુ થયું કે આવું કેમ થયું? કે કૃષ્ણએ કીધું કે દાદા ભીષ્મના અને કર્ણના જે બાણ આવતા હતા ને એ મારા મારા પગની પાની નીચે દબાવીને રાખ્યા હતા. આ તો તું ઉતરી ગયો અર્જુન, બાકી જે દશા રથની થઈ ને એ રથ એ તારી થાત. એ મારા ને તમારા જીવનની અંદર કૃષ્ણ બેઠો છે ત્યાં સુધી આ જીવન રથ ચાલે છે. જે દિવસે આ કૃષ્ણ આ રથમાંથી ઉતરી ગયો તે દિવસે આને બાળવા સિવાયનું કોઈ બીજું કામ નથી. એટલા માટે એટલા માટે કબીરે ગાયું છે કે જલે જલે કાયા તેરી, જલે જલે કાયા તેરી.
જલે જલે કાયા તેરી લકડી કી મૂલિયા, જલે જલે કાયા તોરી લકડી કી મૂલિયા, બાલ જલે જૈસે બાલ રે જલે જૈસે ઘાસ કેરી પુલિયા, ઇસ તન ધન કી કૌન બડાઈ, देखत नैनों में कितने मिट्टी में मिलाए, इस तन धन की, इस तन धन की।
માણસ તું જે બડાઈ કરી રહ્યો છે, ઇસ તન કી કોણ બડાઈ? સ્મશાનની અંદર જે ગયા હશે એને ખબર હશે કે જલે જલે કાયા તેરી જૈસી લકડી કી મૂળિયા, લાકડું જેમ બળતું હોય એમ માણસ બળી જાય. અને તારા વાળ બળે ને તો એવું લાગે કે ઘાસની પૂડી બળે છે. કોણ બડાઈ? કબીર સાહેબે લખ્યું છે. એક કબીર સાહેબની એક વાત આવી છે એટલે એક વાત કહી દઉં તમને કે એક માણસ ફરતો ફરતો કાશીની અંદર કબીરને દર્શન માટે આવે છે. બાજુમાં દુકાન હતી, એને પૂછ્યું કે કબીર સાહેબનું ઘર કયું છે? તો કીધું કે આ શેરી નહીં ને આગળની શેરીમાં કબીર સાહેબનું ઘર છે. પેલો માણસ ત્યાં જાય છે, પણ બને છે એવું કે કબીર ત્યાં છે નહીં ઘરે. ફરી દુકાને પાછો આવે છે અને કહે છે કે કબીર સાહેબ તો છે નહીં ઘરે, તમને ખબર છે એ ક્યાં ગયા છે? તો કે હા, એ તો સ્મશાન, આજ ગામમાં મરણ થઈ ગયું છે એટલે સ્મશાને ગયા છે. બોલે મેં કબીર સાહેબને ક્યારેય જોયા નથી, તમે કોઈ એવી નિશાની આપો જેથી કરીને હું ઓળખી શકું કે કબીર કોણ છે. તો દુકાનદાર કબીરના પાડોશી હોય તો એમાંય કાંઈ ઘટે તો નહીં જ તે. એટલે કીધું કે તું સ્મશાને જા અને જેના માથા ઉપર દીવો જગતો હશે એ કબીર. પેલો માણસ એ ખુશ થઈ ગયો કે આ તો બહુ સરળ નિશાની છે, સીધું ઓળખાઈ જશે કે જેના માથે દીવો છે એ કબીર છે. પેલો માણસ સ્મશાને જાય અને ત્યાં જોવે તો બધાના માથે દીવા જગે છે. કન્ફ્યુઝ થઈ ગયો. ફરી પાછો દુકાને આવે કે ત્યાં તો બધાના માથે દીવા જગે છે. તો કે સ્મશાનમાં તો બધાના માથે દીવા જગતા હોય, પણ સ્મશાનમાંથી જે બહાર નીકળે ને એને એની માથે દીવો જગતો હોય ને એનું નામ કબીર. સ્મશાનમાં તો બધાને ખબર છે કે એક દી આ કાયા બળીને ભસ્મ થઈ જવાની છે, આપણે ક્યાંય લઈ નથી જવાના, પણ સ્મશાનની બહાર આવીને આ જે વિચાર છે, આ જે જાગૃતિ છે, એ બહાર રહે એનું નામ કબીર છે. એટલા માટે લખ્યું છે કે મિટ્ટી ખોદ કર મહેલ બનાયા, મૂર્ખ કહે ઘર મેરા. મિટ્ટી ખોદ કર મહેલ બનાયા, મૂર્ખ કહે ઘર મેરા, ક્યા ઘર તેરા ક્યા ઘર મેરા, ચીડિયા રહીન બસેરા. કાળુ દાદાનું જીવન, ભાગવતની એક વાત કરું ને તો ભાગવતમાં સાધુનો સાધુનું વ્યાખ્યા લખેલી છે કે જેનું સ્વભાવ સરળ, જેનું ભોજન સાદું અને જેનું વચન સાચું, એનું નામ સાધુ. આવું સાધુ ચરિત જીવન કાળુ દાદાએ જીવ્યું. તમે આ ફોટો જોવો ને અહીંયા મંદિર પાછળ કાળુ દાદામાં હાથ રાખીને, એમ લાગે મહંત છે, એનું તેજ લાગે મોઢા ઉપર કે આ મહંત છે. સાધુ ચરિત જેનું જીવન છે. અંતિમ વાત કહીને હું મારી વાણીને વિરામ આપું.
પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે, બાપની છત્રછાયા ગુમાવી છે, એ ક્યારેય કોઈ એ જગ્યાને પૂરી ન શકે. જ્યાં સુધી મા બાપ જીવતા હોય ને ત્યાં સુધી આપણી કોઈ પણ ઉંમર હોય, આપણે નાના જ છીએ. પણ જે દિવસે આ દુનિયામાંથી આપણા મા બાપ જતા રહ્યા ત્યારે આપણે વૃદ્ધ દેખાવા લાગીએ છીએ. મા બાપની છત્રછાયા, કલ્પેશભાઈ જ્યારે કાળુ દાદાનું અવસાન થયું ત્યારે મામાને કહેતા હતા કે મારી ઉપરથી છાંયો વયો ગયો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ કાળુ દાદા ઉપર છાંયો એ જન્મ્યા ત્યારથી વયો ગયો છે. એક બાપ વગરના દીકરાને નાનેથી મોટું થવું બહુ મુશ્કેલ છે. જો પિસ્તાલીસ વર્ષની ઉંમરે કલ્પેશભાઈને એવું લાગતું હોય કે મારી ઉપરથી છાંયો વયો ગયો, તો હજી હાલતાય ન શીખેલા બાળકનો જો બાપ વયો જાય તો એનું જીવન કેટલું કઠિન હશે. અને બાપ વગરના દીકરા હોય ને એને બગડતાય વાર ન લાગે, તમારે જોઈ લેવું. પણ આખું આખું વિપરીત પાત્ર, નાનપણમાં બાપાની હયાતી નહીં, બાપા નહીં, પણ એનું જીવન એકદમ ભજનમય. રહીમનો એક દોહો છે કે રહીમન ઉત્તમ પ્રકૃતિ તો કો કરી શકે કુસંગ, ચંદન વિષ વ્યાપે નહીં ભલે લીપટ રહે ભુજંગ. ચંદનના ઝાડવા ઉપર એરો વીંટળાયેલો હોય પણ ચંદન એની ખુશ્બુને ક્યારેય છોડતો નથી. એમ જેની પ્રકૃતિ ઉત્તમ છે એને ક્યારેય કુસંગ લાગતો નથી. કાળુ દાદાને મને અહીંયા શ્રદ્ધાંજલિ આપવાનો અવસર મળ્યો, મારા શાબ્દિક રૂપે એમની શ્રદ્ધાંજલિ આપી એ બદલ મને સાંભળ્યો આપે ખૂબ ખૂબ આભાર.